નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તારીખ 16/7/2025ના રોજ આવેલ ઓફિશિયલ નોટિફિકેશનની અંદર શાળા સહાયકની ભરતીની વાત કરેલ છે, તો એની ડિટેલમાં ચર્ચા કરવામાં આવશે. આ માટે કોઈપણ પ્રકારની પરીક્ષા આપવાની નથી કે ના tet ટાટની જરૂર, જેનો પગાર ધોરણ રહેશે 21,000 રૂપિયા. તો સ્વાગત છે તમારું digital talim યુટ્યુબ ચેનલની અંદર. તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ઉપર જરૂરથી ક્લિક કરી દેશો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં સૌપ્રથમ તો આપણે નોટિફિકેશનને જોઈએ. તો પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી, આ મેલ કોને લખ્યો છે? તો કે પ્રતિ પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ, જેમને આ મેલ લખેલ છે. તો જેનો વિષય શું છે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ, જેનો વિષય છે રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં, ખાસ કરીને અહીંયા જે પગાર કેન્દ્ર શાળાઓ છે એની અંદર અભ્યાસિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, અભ્યાસિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ અને વહીવટી કામગીરી માટે શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબત આ એક મેઇલ લખેલો છે. આ મેઇલની અંદર આગળ શું વાત કરેલી છે એને જોઈશું. તો કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓની અંદર, કઈ શાળાઓની વાત કરી છે અહીંયા? પગાર કેન્દ્ર શાળાઓની અંદર, જેની અંદર મતલબ કે 300થી વધારે વિદ્યાર્થીઓની સંખ્યા છે અને એની અંદર અભ્યાસિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામગીરી, કયું કામ? તો કે વહીવટી કામગીરી સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા માટે શિક્ષણ વિભાગના તારીખ 21/2/2025ના સંદર્ભે તે હેઠળના ઠરાવ જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઠરાવની જોગવાઈ ક્રમાંક બી મુજબ નિયામક પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા ઝોન વાઇઝ, અહીંયા ઝોન વાઇઝ જેવી રીતે કે ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તો ઝોન વાઇઝ પણ ભરતી થઈ શકે એમ છે અને જિલ્લા વાઇઝ પણ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગે સૂચનાઓ આપવાની રહેશે તે મુજબની જોગવાઈ કરવામાં આવે છે. તો અહીંયા ભરતી ઝોન વાઇઝ પણ આવી શકે છે અને જિલ્લા વાઇઝ પણ આવી શકે છે. એ એજન્સી સાથે જે ડીલ કરશે એ મુજબ અહીંયા રહેશે. એજન્સી પસંદ કરશે કે ભાઈ જિલ્લા વાઇઝ આ ભરતી પ્રક્રિયા કરવી કે પછી ઝોન વાઇઝ આ ભરતી પ્રક્રિયા કરવી. તે અન્વયે સંદર્ભ 2થી મળેલ મંજૂરી અનુસાર જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં, સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા માન્ય કરવામાં આવેલ એજન્સી, માન્ય કરવામાં આવેલ એજન્સી મારફતે શિક્ષણ વિભાગના ઉક્ત ઠરાવની તમામ જોગવાઈઓનું પાલન કરી ઉક્ત ઠરાવના પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા shala sahayak આઉટસોર્સિંગથી, તો આ જે છે એ આઉટસોર્સિંગથી ભરતી કરવાની છે, જે આઉટસોર્સિંગથી મેળવવાની કાર્યવાહી કરવા જણાવવામાં આવે છે. તો પરિશિષ્ટ 1ની અંદર જે લાયકાત દર્શાવી છે એ કઈ કઈ લાયકાત છે એને પણ આપણે જોઈશું. સૌ પ્રથમ આપણે જોઈએ છે આગળ, તો કે ભાઈ આ ઠરાવ શાના માટે કરેલ છે? તો કે પુખ્ત વિચારણાને અંતે રાજ્યની પગાર કેન્દ્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરના જાણકાર માનવ બળ ઉપલબ્ધ કરાવવાના હેતુથી નીચેની શરતોને આધીન shala sahayak આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવાનું ઠરાવવામાં આવે છે. આગળ જોઈએ તો પરિશિષ્ટ 1ની અંદર શું આપેલું છે? તો સૌથી પહેલાં તો કે શૈક્ષણિક લાયકાત. તો તમારી પાસે અહીંયા માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યા સહાયકના સ્નાતક, એટલે કે સાયન્સ સ્ટ્રીમવાળા વિદ્યાર્થીઓ હોય કે આર્ટ્સ સ્ટ્રીમવાળા વિદ્યાર્થીઓ હોય, એ ખાલી માત્ર ને માત્ર સ્નાતક, તેની સાથે બીએડ, આ એની શૈક્ષણિક લાયકાત છે. વયમર્યાદા, એજન્સી દ્વારા પસંદ થનાર ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આની અંદર કોઈ પણ પ્રકારનું એવું અહીંયા તમને એજ રિલેક્સનની વાત કરવામાં આવી નથી, તો 38 વર્ષથી વધુ ઉંમર ના હોવી જોઈએ, એ એની વયમર્યાદા છે. પસંદગીની પ્રક્રિયા, તો ક્રમ 1 મુજબની લાયકાત, ક્રમ 1 એટલે આપેલા 1 મુજબની લાયકાત ધરાવતા આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદી મુજબ અહીંયા પસંદગી પ્રક્રિયા રહેશે. ત્યારબાદ આનું માસિક મહેનતાણું આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે રૂપિયા 21,000 મળશે. જેનો સમયગાળો કયો રહેશે? તો સમયગાળો શાળા સહાયકોની કામગીરી 11 માસની રહેશે. વેકેશન સિવાય 11 માસનો સમય પૂરો થતાં તેમને છૂટા કરી દેવામાં આવશે. નંબર 6 પર જોઈએ તો shala sahayak સાથે કરાર, shala sahayak સાથે માન્ય આઉટસોર્સ એજન્સીનો કરાર કરવાનો રહેશે. કામકાજ શું રહેશે? તો કામકાજ આઉટસોર્સ આધારિત શાળા સહાયકોને શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી કરવાની રહેશે. એટલે ઇનકેસ કોઈ એવા સંજોગો આવી ગયા, સ્કૂલનો સમય પૂરો થાય એના પછી પણ તમારે કામગીરી કરવાની થાય છે. તો શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ આચાર્ય તથા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. તો આ પરિશિષ્ટ 1ની અંદર જે જરૂરી લાયકાત, તેની વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, માસિક મહેનતાણું, સમયગાળો, shala sahayak સાથે કરાર અને કામકાજ, આ ડિટેલની અંદર વાત કરી. આગળ જોઈએ માર્ગદર્શન સૂચનાઓ અને શરતો. આ સાથે સામેલ પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા અને માનદ વેતનથી કામગીરી કરી શકે તેવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સીએ પૂરા પાડવાના રહેશે. ત્યારબાદ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ પ્રાથમિક શિક્ષણ દ્વારા, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ, જે એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગે સૂચના આપવાની રહેશે.
ત્યારબાદ શાળા સહાયકોના કામગીરીની સમીક્ષા. તો પહેલી અંદર એ છે કે શાળા સહાયકો સાથેનો કરાર આઉટસોર્સિંગ એજન્સી કરશે. આ કરાર કોણ કરશે? તો આઉટસોર્સિંગ એજન્સી કરશે. એજન્સી દ્વારા ફાળવેલ ઉમેદવારોની વર્ષના અંતે શાળા વ્યવસ્થાપન સમિતિ, જેને એસએમસી કહેવાય છે, અને તે ક્લસ્ટરના સીઆરસી મારફતે સમીક્ષા કરવાની રહેશે. જો કામગીરી સંતોષકારક હોય તો તે મુજબનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. જો તમારા કામથી સેટિસ્ફાય કોઈ પણ સ્કૂલ હોય તો એ મુજબનું તમને એક પ્રમાણપત્ર પણ મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા. તો કે રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં જ, બીજી કોઈ શાળાઓ નહીં, પણ જે સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓ છે એની અંદર જ શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. છૂટા કરેલ શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસન અધિકારીએ ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે. ત્યારબાદ શાળાને જે ફાળવણી કોણ કરશે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જે શાળાની ફાળવણી કરશે, પણ નક્કી એજન્સી કરશે. જો કોઈ કિસ્સામાં છૂટા કરાયેલ શાળા સહાયકને તેના જિલ્લા નગરમાં પગાર કેન્દ્ર શાળા ન હોવાના કારણે સમાવી શકતા ન હોય અને તેવા સહાયક અન્ય જિલ્લા નગર શાળાની સહાયક ફાળવેલ નહીં હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જવા ઈચ્છતા હોય તો તેઓએ એજન્સી મારફતે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરને જાણ કરવાની રહેશે. જો તમે જવા ઈચ્છતા હોય તો અહીંયા તમારે જે ડાયરેક્ટલી જિલ્લા પ્રાથમિક નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરને જાણ કરવાની રહેશે. તો આ વાત થઈ ગઈ. જો આવી અરજી પરત્વે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરે કાર્યવાહી કરી જે તે શાળા સહાયકને અન્ય જિલ્લા નગરની ખાલી જગ્યા પર આઉટસોર્સ એજન્સી મારફતે જિલ્લા શિક્ષણ અધિકારી, શાસન અધિકારીને ફાળવણી કરવાની રહેશે. તો આ જે ફાળવણીની પ્રક્રિયા રહી કે જેની અંદર તમારો જે કરાર થશે એ એજન્સી સાથે થશે અને તમારી જે ફાળવણી છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરશે, જે તે તમને શાળા મળશે. ત્યારબાદ અહીંયા સૌથી મોટી વસ્તુ છે કે આ જે ભરતી ક્યારે આવશે? આ તો માત્ર ને માત્ર એક નોટિફિકેશન હતું, પણ આ ભરતી ક્યારે, ભરતી પ્રોસેસ ક્યારે થશે તો એની વાત કરીએ તો એ અંદર ક્યાંય એની ડેટ મેન્શન કરેલી નથી, પણ થોડું અહીંયા તમે લોજિક લગાવો તો કે આ નવી બાબત મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટના સમયગાળા દરમિયાન એટલે કે શૈક્ષણિક વર્ષ 2027-28 સુધી અમલ રહેશે, બરાબર? તો એના પહેલાં પહેલાં આ ભરતી થઈ જશે. ઇવન અત્યારે 2025-26 ચાલે છે, તો 2025-26ના અંતે જો થઈ જાય તો બરાબર છે, નહીં તો 2026-27ની અંદર પણ આવી શકે અથવા 25-26ની અંદર જો આ પ્રોસેસ પૂર્ણ થઈ શકે.
તો આવી શકે છે. સેકન્ડ કન્સિડર અહીંયા એ આપેલી છે કે આ નવી બાબત હેઠળ આઉટસોર્સ એજન્સી આધારિત સેવાઓ લેવાની હોય, shala sahayak તરીકે આવનાર ઉમેદવારોનો સેવા વિષયક અન્ય કોઈ પણ હકદાવો રહેશે નહીં. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી, જે તે શાળાના આચાર્યોએ માર્ગદર્શન સૂચનાઓનું ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. જે તે તમને શાળાની અંદર જે આચાર્યશ્રી છે એમની સૂચનાઓનું તમારે પાલન કરવાનું રહેશે. થર્ડ અંદર આપેલી જે છે એ Mission School of Excellence project પૂર્ણ થયેની આ નવી બાબત અંગે સરકારશ્રી તરફથી પુનઃ વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ શરતો છે કે સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળાઓમાં, આગળ વાત થઈ ચૂકી કે પગાર કેન્દ્ર શાળાઓ હોય તેવી જ શાળાઓની અંદર શાળા સહાયકની આઉટસોર્સિંગથી ભરતી કરવાની રહેશે. હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે, હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે તે શાળામાં 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા નથી અને પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓ સંખ્યાવાળી શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓનો ભૌગોલિક વિસ્તારને ધ્યાને લઈ 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરવાની રહેશે. તો આ પગાર કેન્દ્ર શાળાની વાત થઈ. ત્યારબાદ જે તે પગાર કેન્દ્રમાં સમાવેશ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા ધરાવતી ન હોય તો હાલ જે તે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયકની સહાયક ઉપલબ્ધ કરાવવાના રહેશે. આ ઠરાવમાં સૂચવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો એજન્સીએ ફાળવે છે કે કેમ તેની ખરાઈ સંબંધિત શાસનાધિકારી, તાલુકા વિકાસ સોરી શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ કરી લેવાની રહેશે. તો આ એમના માટે છે. નિયત લાયકાત સિવાયના shala sahayak કામ ન કરે તેવી કાળજી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને સંબંધિત શાળાના આચાર્ય લેવાની રહેશે. તો આ એમના માટે છે. આગળ વાત કરીએ તો સંબંધિત શાળાના પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારીએ તેઓને જિલ્લા માટે નિયત એજન્સીએ ઈ પેમેન્ટથી, એટલે કે અહીંયા તમને ઓનલાઈન તમે જ્યારે આની જે પ્રોસેસ થશે ત્યારે ઈ પેમેન્ટથી તમને માસિક મહેનતાણું 21,000 પ્રતિ માસ ચૂકવવાનો રહેશે. એજન્સીને સર્વિસ ચાર્જ અને જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે. તો આની અંદર તમને 21,000 રૂપિયા અહીંયા તમારા એકાઉન્ટમાં આવશે, જેની અંદર કોઈપણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. જે તમને જીએસટી કે અન્ય ચાર્જ જે લાગશે એ એજન્સી ભરપાઈ કરશે. એજન્સી દ્વારા shala sahayak માટે નિયત કરેલ માસિક મહેનતાણું બેંક મારફતે ચૂકવી તેની પહોંચ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારીને રજૂ કર્યાની તેઓના બિલની ચૂકવણી કરવાની રહેશે. એજન્સી દ્વારા નિમાયેલ shala sahayak કોઈપણ સંજોગોમાં સરકારી કર્મચારીને મળતા લાભો માટે હક દાવો કરી શકશે નહીં. જે સરકારી કર્મચારીને અન્ય લાભો મળતા હોય એના માટે કોઈપણ પ્રકારનો તમે હક દાવો કરી શકશો નહીં. shala sahayak દ્વારા ફાળવણી અંગેની કોઈ કાનૂની પ્રશ્નો ઊભા કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી ઉપલબ્ધ કરનાર એજન્સી રહેશે. જે શાળા સહાયકની કામગીરી સંતોષકારક નહીં હોય, જે શાળા સહાયકની કામગીરી જો સંતોષકારક નહીં હોય તો એવા સહાયકને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના, અહીંયા ખાસ ધ્યાન આપશો કે કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના શાળામાંથી છૂટા કરવામાં આવશે, જેની જાણ શાળા સહાયક ઉપલબ્ધ કરાવનાર એજન્સીને કરવાની રહેશે અને તેની જગ્યા પર નવા શાળા સહાયકને ઉપલબ્ધ કરાવવાની જવાબદારી પણ એજન્સીની રહેશે. આ અંગેનો ખર્ચ જે તે વર્ષની અંદાજીય પત્ર જોગવાઈની મર્યાદામાં કરવાનો રહેશે. તો આ એનો પગાર ધોરણ થઈ ગયું અને એની અંદર જે સર્વિસ ચાર્જિસ છે એ સર્વિસ ચાર્જિસ એજન્સી ચૂકવશે. ત્યારબાદ કોઈપણ પ્રકારનો દાવો જે સરકારી કર્મચારીને મળે છે એ શાળા સહાયક કરી શકશે નહીં. આ એની વાત થઈ. ત્યારબાદ તમે જો કોઈ એવા ઇનકેસ કોઈ એવા પ્રોબ્લેમની અંદર સંડોવાઓ છો અથવા તો તમારી કામગીરી સંતોષકારક નથી તો કોઈપણ પ્રકારની તમને નોટિસ આપવામાં આવશે નહીં અને શાળામાંથી છૂટા કરવામાં આવશે. આ જે છૂટા કરેલ જે શાળા સહાયકની જગ્યા છે એના નવા શાળા સહાયકને ઉપલબ્ધ કરાવવાની જવાબદારી પણ એજન્સી રહેશે. તો આ હુકમો વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ તારીખ 6/1/2025ની નોંધથી નાણાં વિભાગમાં અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. રાજ્યના રાજ્યપાલ શ્રી હુકમના તેમના તમામ નામે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ ફૂલ નોટિફિકેશન હતું. હવે આ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તમારા બીએડ કરેલ વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, આ વિડીયોને મેક્સિમમ શેર કરશો. Thank you so much for watching. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.